મિત્રો, જે માણસ સત્યની ડગર ઉપર ચાલે છે ને, એનું જીવન જાણે એ તલવારની ધાર ઉપર ચાલતો હોય ને, સતત એને એવો અનુભવ થાય છે. મારી વાત કરું, હું હંમેશા સાચું જ બોલું છું, તમે જાણો છો.
પપ્પા, અરે ફોન છે.
શું છે? હું વિડીયો બનાવતો હોય તાર અંદર નહીં આવવાનું તને કીધું છે ને, આ લોકોની લિંક તૂટી જાય. શું છે બોલ?
આપણે સુરતથી ગોરધન કાકાનો ફોન છે. હા, ભાડું નહીં મોકલાવ્યું કે 3 મહિનાથી મકાનનું?
મ્યુટ કર્યો છે? શું કહે છે? એમને કહે કે પપ્પા ચાર ધામની યાત્રાએ ગયા છે, 15 દિવસ પછી આવશે, એટલું કહી દે.
સારું
હો, જા. અને હવે બહારથી દરવાજો બંધ કરી દે ને, કોઈ આવતું હોય તો કહી દે કે પપ્પા વિડીયો બનાવ, કોઈ આવે નહીં. હો, ચાલ.
સારું સારું.
હા હા, તો આપણે ક્યાં હતા? હા, જેમ કે હું સતત સત્ય જ બોલું છું હંમેશા, આપ તો જાણો છો, બરોબર? તો વાત છે મારી યુવાની કાળની. મેં 10માની પરીક્ષા આપીને પછી અમારા ગામમાં કાંતિભાઈ હતા. કાંતિભાઈ એ બોમ્બેમાં નોકરી કરે અને કાપડ બજારમાં એમનું સારું એવું નામ કાંતિભાઈનું. હા, તે 10મામાં મારે વેકેશન પડ્યું ને તે ગામડે આવેલા હતા કોઈ પ્રસંગ માટે. તો મને કે મહારાજ શું કરે દીકરા? મેં કીધું 10માની પરીક્ષા આલી કાકા. તો મને કે બોમ્બે આવીશ નોકરી માટે? હું તો રાજી થઈ ગયો, કારણ કે સપનાની નગરી બોમ્બે એટલે એ ટાઈમે હો બોમ્બેનું નામ એટલે. પછી મેં કીધું હું તો આવું કાકા. તો કે સારું ચાલ, તો હું પરમ દિવસે જવાનો છું. એટલે મેં ઘરમાં બધાને તૈયાર કરી દીધા, ના પાડતા હતા પણ હું તો રોયો, મેં મારે બોમ્બે જવું છે એમ. તો પછી કપડાં લીધા 4-5 જોડ અને હું તો કાંતિ કાકા જોડે નીકળી ગયો. હો, મારા મમ્મી એ વખતે મને 150 રૂપિયા આપ્યા હતા. તે ગયા અને મને એમની જ દુકાનમાં નોકરી મૂક્યો. કાંતિ કાકાએ એમની જ દુકાનમાં મને નોકરી મૂક્યો હો. અને 10-15 માણસનો સ્ટાફને, બહુ મોટી દુકાન હતી હો. તે એક વખત શું થયું, બપોરના ટાઈમે એ લોકોને, કાંતિ કાકાને ને એ લોકોને શું છે, એમનું જમવાનું અલગ બને શેઠિયાઓ જોડે અને અમારા સ્ટાફનું અલગ બને. અમારે કોઈ ટિફિન નહીં લઈ જવાનું હો દુકાનમાં. તે અમે બધા જમવા બેઠા હતા અને રિસેસનો ટાઈમ હતો, કલાક દોઢ કલાકની રિસેસ હોય હો અમારે. તે પછી બધા જમતા હતા અને વાતમાંથી વાત નીકળી, તે કાંતિ કાકા વિશે વાત બધા કરતા હતા હો સ્ટાફના, એમ કે કાંતિભાઈનો તો આમ વટ કેટલો ને આટલા વર્ષોથી શેઠના બહુ વિશ્વાસુ ને આમ ને તેમ ને. તો હું સાંભળી રહ્યો હતો, પણ હું મૂળ સાચો ખરો ને, એટલે મારથી આ લોકો બોલતા હતા ને મારથી સહન ના થયું યાર. તો મેં એમને ટોક્યા, મેં કીધું ઊભા રહો, તમે આ કાંતિ કાકાની વાત કરો છો ને? તા કે હા. તે મેં કીધું આ તમારા કાંતિભાઈ ખરા ને, એમની ગામમાં કોઈ છીકણી ના લે. મેં કીધું છીકણી, એમની કોઈ ગામમાં વેલ્યુ નહીં. મેં કીધું એમને કોઈ ઊભા ના રાખે. શું? એટલે મેં બધી કાંતિ કાકાની એમને હિસ્ટ્રી કીધી હો. તે બધા કે હે હે, બધાને મોઢા માંગડા કે આ કાંતિભાઈ તો આમ અહીંયા કેવા રહે છે અને ગામડામાં આવું હશે એમને, એમ એવું થઈ ગયું એમને. પણ હું તો જે હકીકત આપણે જ બોલવાની હતી. શું પછી હારું કોકે ચાળી ખાધી કાંતિ કાકાને. તે કાંતિ કાકાએ મને ત્રીજા જ દિવસે રવાના કરી દીધો ત્યાંથી બોમ્બેથી. બાકી આજે મારું નામ બોમ્બેની અંદર મારો વટ હતો, મેરા શેઠ કહેવાતું હતું. <laughs> પણ નસીબ. પણ કહેવાનો મતલબ શું છે કે સાચા માણસો હોય, આવા ચુગલીખોર માણસોને કોઈ દાડો સાચી વાત કરવી નહીં.